vadodara મહાનગરપાલિકા અને vadodara શહેર પોલીસે સંયુક્તપણે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી છે, જે અંતર્ગત આજે તાંદલજા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. vadodara શહેરમાં ઊભા રહેતા ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણોની ત્યાં અસામાજિક તત્વો પોતાના અડ્ડો જમાવી દે છે. મોડી રાત સુધી શરૂ રહેતા લારી ગલ્લાઓના કારણે ઝઘડાઓના પણ પ્રમાણમાં વધારો થઈ રહ્યો હોવાની બાબતો તંત્રના ધ્યાને આવતા હવે vadodara મહાનગરપાલિકા અને vadodara શહેર પોલીસે સંયુક્તપણે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી છે, જે અંતર્ગત આજે તાંદલજા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. પૂરતા પોલીસ બંદોબસ્ત અને ટાઉન પ્લાનિંગ ઉપરાંત વોર્ડના અધિકારીઓને સાથે રાખી ગેરકાયદેસર દબાણો જેવા કે શેડ, લારી ગલ્લા, ઓટલા વગેરેને દબાણ શાખાની ટીમે દૂર કર્યા હતા. જેસીબી મશીન સહિતની મશીનરી લઈને પહોંચેલી દબાણ શાખાની ટીમે તમામ દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જે કાર્યવાહી દરમિયાન તૂતુ મેમે અને ઘર્ષણના પણ થોડા સમય માટે દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ પોલીસે ઘર્ષણ કરનારાઓને દૂર કરી દબાણની કાર્યવાહી જારી રાખી હતી.